અમદાવાદના ખારીકટ કેનાલ પર રોડ બાંધકામને કારણે સોનીની ચાલથી ઓઢવ તરફ જતા માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો. ખારીકટ કેનાલને ફરીથી વિકસિત કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1003 કરોડના ખર્ચે પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જે 2027 સુધી પૂર્ણ થવાની શક્યતા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત કેનાલ પર રોડ બાંધકામ અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇનની સ્થાપના કરવામાં આવી રહી છે. રોજ સાંજના સમયે ખાસ કરીને સોનીની ચાલથી ઓઢવ તરફ જતા માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા વધુ ગંભીર બની જાય છે. કેનાલ પર ચાલી રહેલા બાંધકામના કારણે બંને તરફ ટ્રાફિકનો પ્રવાહ અવરોધિત થઈ રહ્યો છે, જેના પરિણામે વાહનો લાંબા સમય સુધી ટકી રહે છે. એક કલાકથી વધુ સમય સુધી ટ્રાફિકમાં ફસાયેલ વાહનોમાં એમ્બ્યુલન્સ પણ સામેલ છે, જે તાત્કાલિક સારવાર માટે જતી હોય છે. આ સમસ્યાને કારણે મુસાફરોને ભારે અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. કેનાલ પાર કરવા માટે કોઈ વિકલ્પ માર્ગ ઉપલબ્ધ નથી, જેના કારણે મુસાફરોને લાંબી અને મુશ્કેલ યાત્રાનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક જામના કારણે લોકોનો સમય અને ઉર્જાનો વ્યય થઈ રહ્યો છે, જે શહેરના ટ્રાન્સપોર્ટ સિસ્ટમની કાર્યક્ષમતાને અસર કરે છે. આ સ્થિતિને સુધારવા માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી છે. ટ્રાફિક વ્યવસ્થાપન માટે યોગ્ય માર્ગદર્શન અને વિકલ્પ માર્ગોની વ્યવસ્થા કરવી જરૂરી છે. સાથે સાથે બાંધકામના સમય અને કામગીરીની યોજના વધુ અસરકારક રીતે અમલમાં મૂકવી જોઈએ, જેથી મુસાફરોને ઓછામાં ઓછી અસુવિધાનો સામનો કરવો પડે.